દેખાયા પછી ગાંધીનગરમાં હવે દીપડાએ દેખા દીધી છે. જિલ્લાના લેકવાડા ગામમાં ખેતરમાં દીપડો આટાફેરા મારતો હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. ગામ નજીક હિંસક પ્રાણી આટાફેરા કરતા હોવાની જાણ થતા ગ્રામજનોમાં ભયનો માહોલ છે. ગભરાયેલા સ્થાનિકોએ વન વિભાગને આ અંગે જાણ કરી. મળતી માહિતી અનુસાર વન વિભાગ લેકવાડા ગામમાં દોડી આવી અને દીપડાને પકડવા માટે તપાસ શરૂ કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, લેકાવાડા ગામે દીપડો દેખાયો, કાર્યવાહી શું?
બિલકુલ, વન વિભાગે આ વાતને જે છે તે કન્ફર્મ કર્યું છે. દીપડો જે છે તે લેકાવાડા ગામની પાસે ખેતરોમાં દેખાયો છે. મંગળવારે મોડી રાત્રે જે ખેતમજૂર છે તે ખેતી કરી રહ્યો હતો અને તે સમયે જ આ દીપડો જે છે ત્યાંથી પસાર થયો હતો. તેણે મોબાઈલમાં આ વિડીયો કેદ કર્યો છે. વન વિભાગને પગમાર્ક પણ મળ્યા છે અને આ પગમાર્કના આધારે હવે સર્ચ ઓપરેશન જે છે તે આજે બપોર બાદ હાથ ધરવામાં આવશે. ખાસ ગાંધીનગર અને તેની આસપાસના વિસ્તારોમાં દીપડો જે છે તે અગાઉ પણ દેખાયો છે, પરંતુ ચોમાસા પછી પહેલી વખત લેકાવાડાની આસપાસ દીપડો દેખાયો છે. નદીમાં પાણી હોવાના કારણે તે ક્રોસ કરી શક્યો નથી, પરંતુ જે લેકાવાડા અને તેના આસપાસના વિસ્તારોમાં જે રહેણાંક વિસ્તારો છે તેને જોતા વન વિભાગ જે છે તે દીપડાને પાંજરે પૂરવાની પણ કાર્યવાહી શરૂ કરી રહ્યો છે અને સાથે જ જે સર્ચ ઓપરેશન છે તે પણ હાથ ધરવામાં આવશે.
જી જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.